Om Ganesh. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું હું સ્વાગત કરું છું અને અપેક્ષા રાખું છું કે આપ સૌ અને આપનો પરિવાર ખૂબ જ સ્વસ્થ અને સરસ હશે. હવે આજે વાત કરીશું આપણે જંબુદ્વીપ. તમે એક ધ્યાનપૂર્વક સાંભળજો, જ્યારે પણ ઘરમાં કોઈ પૂજા કરાવો, વ્રત કથા કરાવો કે યજ્ઞ કરાવો, ચાહે નવચંડી હોય, સતચંડી હોય, લઘુરુદ્ર યજ્ઞ હોય, હું કહું છું કે અભિષેક હોય, કંઈ પણ હોય, ટૂંકમાં ઇન શોર્ટમાં, ત્યારે આપણા જે બ્રહ્મદેવ હોય છે, ભૂદેવ, એ સંકલ્પ લેવડાવે છે. કોઈ પણ જે મેન યજમાન હોય મુખ્ય, એમના હાથના જમણા હાથની અંદર જળ પકડાવી, એમાં થોડા અક્ષતને મૂકી અને પછી સંકલ્પ લેવડાવે છે. અને તમને કદાચ સ્મરિત કરાવું તો જેમ કે તમારું નામ હોય, ગોત્ર હોય, પ્રવર હોય, શાખા, બધું ઉચ્ચારણ કરાવે છે. એ અલગ વાત છે કે આપણને હવે ગોત્ર બધું કાંઈ ખબર નથી, પણ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જરૂરી છે. હવે જ્યારે એ સંકલ્પ થાય છે ત્યારે એ જગ્યાએ એક શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે કે ભરતખંડે અથવા તો ભારતખંડે, અથવા તો આપણે કહીએ કે ભારત દેશે, આર્યાવર્તાંતર્ગત દેશે, પવિત્ર સ્થળો, પવિત્ર ભૂમૌ. એટલે કહેવાનો અર્થ એટલો છે કે આ જે બધા શબ્દનો પ્રયોગ થાય છે એમાં એક બીજો શબ્દ છે જંબુદ્વીપે, ભારતખંડે જંબુદ્વીપે. હવે એ જંબુદ્વીપ એટલે શું, સંકલ્પમાં એનું મહત્વ શું છે, એ જંબુદ્વીપ કયા પ્રદેશને કહેવાય અને શાસ્ત્રોમાં પ્રમાણ શું છે, આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. અને આ બહુ જ મહત્વપૂર્ણ વિષય છે, કોઈ નાનકડો નથી. અને ખાસ કરીને ઘણી બધી આપણે સત્સંગો આવનારા સમયમાં હું કરવાનો છું, અનુભવો શેર કરીશ અને જે આપણે અત્યારે જે દિશામાં જઈ રહ્યા છે એ દિશા ખરેખર શું યોગ્ય છે કે નથી, આ બધા ઉપર સત્સંગ કરીશું. પણ એવી જ એક સારી દિશાની આપણે વાત કરીએ તો આ વિષય બહુ જ મહત્વપૂર્ણ છે, જાણવા લાયક છે. એટલે અવશ્ય આ વિષય વિડીયો જોજો, તમને ગમે તો લાઈક કરજો, સૌથી વધારે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સંસ્કૃતમાં આપણે જ્યારે સંકલ્પ કરીએ ત્યારે વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવત મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાન સદ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેત વારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભારત દેશે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગત દેશે. અહીંયાથી શરૂઆત થાય સંકલ્પની. હવે એ જે જંબુદ્વીપ એટલે શું, તો જે દેશમાં, જે પ્રદેશમાં વધારે જગ્યા હોય અને વધારે જગ્યા ઉપર એ પ્રદેશમાં જાંબુડાના ઝાડ સૌથી વધારે ઉગતા હોય અને એ જાંબુડાના ઝાડની ઉપર જાંબુ આપણે જે કહીએ છીએ ખાવાના, એનું ફળ કેટલું હોય છે, જે આપણે વિષ્ણુ પુરાણમાં તો શબ્દ લખ્યો છે કે એક હાથી જેટલું મોટું ફળ હોય છે અને હશે જ એ જમાનામાં, એ સમયમાં 100% 100% હશે, એટલે જ આપણા શાસ્ત્રોમાં પ્રમાણ છે. ને જેમ જેમ યુગ આવે એમ બધું થોડું ઘટતું જાય છે. એટલે કહેવાનો અર્થ એવો છે કે એવું કહ્યું છે કે જ્યારે આ સંકલ્પ બોલવામાં આવે ત્યારે જંબુદ્વીપ શબ્દ અવશ્ય બોલવો. હા, કોઈ નિત્ય સંકલ્પમાં ના બોલીએ અલગ વાત છે, બાકી જે મોટા કર્મો હોય ને જે બધું આપણે કરાવતા હોય એમાં સંકલ્પમાં આવશ્યક છે. હવે એ જંબુદ્વીપ એટલે કયો પ્રદેશ કહેવાય? તો વિષ્ણુ પુરાણના અંતર્ગત એવું કહેલું છે કે આપણા ભારત દેશના ઉત્તરથી દક્ષિણના મધ્ય ભાગની અંતર્ગત જે દેશ આવે એને જંબુદ્વીપ કહેવાય છે. સરળ ભાષામાં આપણે કહીએ તો એવું કહેવાય છે કે જે જંબુ નદી છે અથવા હતી એ સમયમાં, એ જંબુ નદીની આસપાસ જે લોકો રહેતા હતા એ જંબુનું વૃક્ષ એટલે જાંબુડા ખાતા હતા અને જાંબુડાના વૃક્ષની રક્ષણ પણ કરતા અને એનું ફળનું ભક્ષણ કરતા, એટલે એ ખાઈને લોકો જીવન જીવતા. અને એ જંબુ નદીની આસપાસ જે રહે એ જંબુદ્વીપ કહેવામાં આવતો એ સમય પ્રમાણે. અને આ બધા પ્રમાણે તમને માર્કંડેય પુરાણમાં પણ મળશે, વિષ્ણુ પુરાણમાં પણ મળશે, રામાયણ કાળમાં પણ મળે છે, મહાભારત કાળમાં પણ મળે છે. અને આપણે લેટેસ્ટ વાત કરીએ તો જો સમ્રાટ અશોક ચક્રવર્તી રાજા હતા, એમણે પણ એમના રાજકીય શાસનમાં આ જંબુદ્વીપનો ઉલ્લેખ કરેલો છે. એટલે આ કોઈ એવી કાલ્પનિક વસ્તુ નથી, આ 100% સંપૂર્ણ સત્ય છે. એટલે જ આપણે સંકલ્પમાં બોલીએ છીએ જંબુદ્વીપ. હવે આ જંબુદ્વીપ બીજા નંબરમાં જ્યારે જ્યારે સંકલ્પ કરવામાં આવે ત્યારે આ જંબુદ્વીપની સાથે પછી શું બોલવામાં આવે છે? આપણું ગોત્ર, અમુક ગોત્ર ઉત્પન્ન, પછી આપણું નામ હોય કે અમુક નામનો હો, પછી એટલે ટૂંકમાં કહેવાનો અર્થ છે રાશિ, યોગ, નક્ષત્ર, કરણ ને આ બધું જ બોલતા બોલતા આખો સંકલ્પ પૂરો થાય. એટલે જ્યાં સુધી આપણે જે જગ્યાએ, જે દેશમાં, જે સ્થળમાં, જે રાજ્યમાં, જે ક્ષેત્રમાં છે એ આપણે આ સંકલ્પમાં જો બોલવામાં ન આવે તો આપણે જે કંઈ પૂજા પાઠ કરતા હોય, અહીંયા હું નિત્ય પૂજાની વાત નથી કરતો, હું વાત કરી રહ્યો છું કામિક પ્રયોગ, એટલે કે જેમ કે નવચંડી કરીએ, લઘુરુદ્ર કરીએ, કે કોઈ વિવાહ સંસ્કાર હોય કે 16 સંસ્કાર હોય કે સત્યનારાયણ વ્રત હોય, આવા બધા પૂજાઓની હું વાત કરી રહ્યો છું. તો એવું કહ્યું છે કે જો આ રીતે સંકલ્પમાં આ શબ્દ બોલવામાં ના આવે અને સંકલ્પ પ્રોપર ના થાય તો શું થાય? તો કર્માસ્યાર્ધમ ફલિત સદા. હવે એવું કહ્યું છે કે જે કોઈ આપણે પૂજા પાઠ કરીએ એનું ફલાસ્યાર્ધમ ભવેત સદા, એ કર્મનું પણ ફળ અડધું મળે અને એ જે કર્મ કર્યું છે એનું પણ ફળ આપણને અડધું જ પ્રાપ્ત થાય છે. અને એના લીધે ક્યારેક ક્યારેક આપણને પ્રશ્ન થતો હોય છે, આ કરીએ છીએ તો ફળ કેમ નથી મળતું? એટલે એની પાછળ ક્યારેક ક્યારેક આવા કોઈ કારણો હોય છે જે કારણોથી આપણે અજ્ઞાત હોઈએ છીએ અને ક્યારેક ક્યારેક જ્ઞાત હોઈએ છીએ, ત્યારે દેશકાળ સમય અનુસાર આપણે એનું આચરણ નથી કરી શકતા. તો કહેવાનો તાત્પર્ય ફક્ત એટલો છે કે આ જંબુદ્વીપ બહુ મહત્વનું છે. હવે હું સંક્ષિપ્તમાં થોડું તમને એનું વર્ગીકરણ કરીને કહું તો એમાં એવું છે કે આ જે તે સમયમાં જંબુદ્વીપની વાત કરી હશે ભગવાનના સમયમાં, એ સમયમાં તો એકમાત્ર આપણો ખંડ હતો અને એ હતો ભરતખંડ કે ભારતખંડ. હવે આપણા જે પાડોશી દેશો બધા બન્યા, ચાહે એમાં પાકિસ્તાન હોય, અફઘાનિસ્તાન હોય, ભૂતાન હોય, તિબેટ હોય, નેપાલ હોય કે આ જે બધા શ્રીલંકા આદિ છે કે માલદીપ પણ જે છે, જે દ્વીપ છે, એનું પણ અહીંયા ઉલ્લેખિત કર્યું છે કે એ જમાનાની અંદર આ બધું આપણો એક જ ખંડ હતો. પછી તો આ બધું જેમ જેમ પોલિટિકલી બધી થયું ને ભાગલા પડે અને આ થયું ને તે થયું. હવે એ સમયમાં કહ્યું છે કે એ સમયમાં ઘણો ખરો પ્રદેશ એવો હતો કે જ્યાં આગળ જાંબુડાના ઝાડ બહુ ઉગતા, જાંબુ નદીની આસપાસ જ લોકો રહેતા અને એનું રક્ષણ અને ભક્ષણ બંને એ લોકો કરી રહ્યા હતા. તો કહેવાનો અર્થ એવો છે કે ભરતખંડે, આર્યાવર્તાંતર્ગત દેશે, પછી કલિયુગે કે પછી કોઈ ક્ષેત્રે, પણ મૂળ વાત એ છે કે એ બધા સંકલ્પની પ્રથમ લાઈનની અંદર જંબુદ્વીપે શબ્દનો અવશ્ય પ્રયોગ કરવો જોઈએ અને કરવામાં આવે છે. એટલે અવશ્ય જાણજો કે આ જંબુદ્વીપ છે એ એક મહત્વનું અંગ છે આપણા દેશ માટે, આપણી પૂજાઓ માટે, આપણી ધાર્મિક યાત્રાઓ માટે, આધ્યાત્મિક પ્રગતિ માટે અને જે કર્મ કરીએ છીએ એની સફળતા માટે. આ સત્સંગ હતો સંક્ષિપ્તમાં. તમને આ સત્સંગ કેવો લાગ્યો? જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો અને અવશ્ય તમારું ને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ખૂબ જ જલ્દી મળીશું નવા એક સત્સંગ સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. Om Ganesh, હર હર મહાદેવ, જય સિયારામ.